નમસ્કાર. dhoran seven વિષય ગુજરાતી પાઠ સાત હરી ઘેર આવો ને સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબ. પ્રશ્ન એક, તમારે ત્યાં ક્યારે ક્યારે શેરી વાળવામાં આવે છે? ઉત્તર છે, અમારે ત્યાં ધાર્મિક, સામાજિક અને લગ્ન પ્રસંગે શેરી વાળવામાં આવે છે. બીજો પ્રશ્ન, તમારા ઘરે મહેમાન તરીકે કોને કોને આમંત્રણ આપવાનું તમને ગમે અને કેમ? ઉત્તર છે, મારા ઘરે મહેમાન તરીકે સૌ કોઈ સ્નેહીજનોને અને મિત્રોને આમંત્રણ આપવાનું ગમે, કેમ કે મને મિત્રો સાથે રમવું ખૂબ ગમે છે. પ્રશ્ન ત્રણ, મહેમાનને તમે કેવી કેવી રીતે આમંત્રણ આપો છો? ઉત્તર, મહેમાનને અમે ફોન કરીને, સંદેશો એટલે કે મેસેજ લખીને, આમંત્રણ પત્રિકા મોકલીને કે કોઈના દ્વારા સમાચાર મોકલીને આમંત્રણ આપીએ છીએ. ચોથો પ્રશ્ન, મહેમાન આવવાના હોય તે પહેલાં તમારે ઘર કેવી તૈયારી કરવામાં આવે છે? ઉત્તર છે, મહેમાન આવવાના હોય તે પહેલાં મારા ઘરે ઘણી બધી તૈયારી કરવામાં આવે છે, જેમ કે ઘરની વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવે છે. તેમના ભોજન માટે વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. જો તેઓ રાત્રે રોકાવાના હોય તો તેમના માટે અલગ ઓરડામાં સૂવાની વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રશ્ન પાંચ, તમારા ઘરે મહેમાન આવ્યા પછીની સરભરામાં શું શું કરવામાં આવે છે? ઉત્તર, અમારા ઘરે મહેમાન આવે પછી તેમની સારી સરભરા કરવામાં આવે છે. તેમને પીવાનું પાણી આપ્યા બાદ ચા નાસ્તો આપવામાં આવે છે. પછી તેમના માટે ભોજન બનાવવામાં આવે છે. ભોજનમાં તેમને ભાવતી વાનગીઓ બનાવવામાં આવે છે. ભોજન બાદ તેમને મુખવાસ આપવામાં આવે છે. જો તેઓ બહાર ગામથી આવ્યા હોય અને રાત્રે રોકાવાનું હોય તો તેમના માટે સૂવાની વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રશ્ન છ, ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમને શું શું કામ સોંપવામાં આવે છે? ઉત્તર, ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે મને દુકાનેથી દૂધ કે નાસ્તો લાવી આપવાનું, મમ્મીને ઘરના નાના મોટા કામમાં મદદ કરવાનું કામ સોંપવામાં આવે છે.
પ્રશ્ન સાત, ઘરે મહેમાન આવે એ તમને ગમે કે ન ગમે અને શા માટે? ઉત્તર, ઘરે મહેમાન આવે તો મને ખૂબ જ ગમે છે. મહેમાનના આવવાથી ઘરમાં હસી મજાકનું વાતાવરણ હોય છે. નાસ્તામાં અને ભોજનમાં સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવામાં આવે છે. તેમના આવવાથી પરિવારના બધા ખુશ હોય છે. ખાસ કરીને અમે બાળકો ખૂબ મજા કરીએ છીએ. ત્યારબાદ છે પ્રશ્ન બે, કોષ્ટક પૂર્ણ કરો. તો શાને માટે અને બીજું છે કાવ્ય નાયક નાયિકા શું કરશે અને તમારા ઘરમાં શું શું કરવામાં આવે છે. તો સ્વચ્છતા અને સુશોભન. તો નાયક નાયિકા શું કરશે? શેરી વળાવી સજ્જ કરશે અને આંગણીએ ફૂલ પાથરશે. તમારા ઘરમાં સમગ્ર ઘરની સફાઈ કરવામાં આવે છે. રહેવા ઊંઘવાની વ્યવસ્થા માટે તો ઉતારા માટે ઓરડો અને નાનો માળ આપશે અને ઊંઘવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપશે. તમારા ઘરમાં ઓરડો, પલંગ, ગોદડું, ઓશીકું આપવામાં આવશે. દૈનિક ક્રિયાઓ માટે દાંતણ કરવા દાડમ કે કરેણની કુમળી ડાળી આપશે અને નહાવા માટે કુંડિયામાં જમનાના પાણી આપશે. તમારા ઘરમાં બ્રશ તેમજ નહાવા માટે બાથરૂમ. ભોજન પ્રબંધ. ભોજન માટે લાપસી અને સાકરીયો કંસાર આપશે. તમારા ઘરમાં મીઠાઈ, શાક, દાળ, ભાત, રોટલી, છાશ, મરચાં, ડુંગળી વગેરે પીરસવામાં આવશે. મનોરંજન માટે મનોરંજન માટે સોગઠી અને પાસાની જોડ આપશે. જ્યારે તમારા ઘરમાં મનોરંજન માટે વાતચીત કરવામાં આવશે, વાતો. પ્રશ્ન ત્રણ, આખેલ આપેલ પંક્તિનો ભાવ નીચેનામાંથી કયો છે તે જણાવો. શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને. તો તેનો અર્થ છે આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારા ઘરે પધારો. ત્યારબાદ છે પોઢણ દેશું ઢોલિયો, એટલે કે સૂવા માટે ખાટલો આપીશું. પ્રશ્ન ચાર, આપેલી કાવ્ય પંક્તિઓ આડાઅવળી થઈ ગઈ છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખો. દેશું આવો લાપસી, ભોજન ઘરે ને કંસાર દેશું, આવો સાકરિયો દેશું ને મારે ઘરે. એટલે કે ભોજન દેશું લાપસી, ઘરે આવો ને, દેશું દેશું સાકરિયો કંસાર, મારે ઘરે આવો ને.
બીજું છે, દાડમીને દાંતણ ઘરે દેશું આવો, કોંબ દેશું આવો ને, દેશું કણેરી મારે ઘરે. તેનો ઉત્તર થશે, દાંતણ દેશું દાડમી ઘરે આવો ને, દેશું દેશું કણેરી કાંબ મારે ઘરે આવો ને. પ્રશ્ન પાંચ, લીટી દોરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફકરો લખો. ત્યારબાદ તે શબ્દોને સ્થાને તમારી બોલીમાં વપરાતા શબ્દો વાપરીને ફકરો ફરીથી લખો. અમારા સાહેબ આયા નહોતા. અમે વિચારેલું કે સાહેબ આવી જાય તો ફૂલ દેશું. અમે ખૂબ રાહ જોઈ તાર દૂરથી સાહેબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું પણ કોઈ આવ્યું હતું. ઓહો, એ તો જાદુગર! અમે એમને ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો ટેસડો પડી જ્યો. જાદુગરે તો ટોપલીમાંથી કબૂતર કાઢ્યું. કબૂતર ઈ કબૂતર પોતાના ગજવામાં નોખ્યું. પસે ખોળાયું તો મારા ચોપડાના થેલામાંથી જડ્યું. પ્રશ્ન છ, ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. રાન એટલે જંગલ, રાનને લગતું એટલે રાનેરી, મતલબ કે રાનેરી બોર. રૂપું એટલે ધાતુ, રૂપાને લગતું એટલે રૂપેરી, રૂપેરી ભાત. સોનું એટલે ધાતુ, સોનાને લગતું એટલે સોનેરી, સોનેરી પાન. ત્રીજું, નાનું એટલે ઓછી ઉંમરનું, ઓછી ઉંમરને લગતું એટલે નાનેરું અથવા તો નાનેરી, નાનેરા બાળ, નાનેરી દીકરી. પ્રશ્ન સાત, આ લોકગીતના રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપી છે, તે વાંચો, ગાતા જાઓ ને આગળ નવી પંક્તિઓ ઉમેરતા જાઓ. તમે બનાવેલી પંક્તિઓ પરિવાર મિત્રોને સંભળાવો. વર્ગ વળાવી સજ્જ કરું, નિશાળે આવો ને, પાથરણા પથરાવું બધે, દોસ્તો નિશાળે આવો ને. પેન દેશું, પાટી દેશું, નિશાળે આવો ને. દેશું દેશું વિદ્યાના દાન, દોસ્તો નિશાળે આવો ને. પેન્સિલ દેશું, રબર દેશું, નિશાળે આવો ને. દેશું દેશું કંપાસ બોક્સ, દોસ્તો નિશાળે આવો ને. ગણિત શીખવશું, વિજ્ઞાન શીખવશું, નિશાળે આવો ને. શીખવશું ઇતિહાસને ભૂગોળ, દોસ્તો નિશાળે આવો ને.
દેશું ઢોકળા દેશું ખમણ નિશાળે આવો ને, દેશું દેશું સેન્ડવિચ સાથે દોસ્તો નિશાળે આવો ને, દેશું બોલ દેશું બેટ નિશાળે આવો ને, દેશું દેશું મોકળું મેદાન દોસ્તો નિશાળે આવો ને. તો ત્યારબાદ કેટલાક પ્રશ્નો છે કે તેની અંદર તમે રચેલી પંક્તિઓ કઈ કઈ હતી, તો આમાંથી કોઈ પણ પંક્તિઓ તમે લખી શકો છો. કોને કોને સંભળાવી, તો માતા પિતા, ભાઈ બહેન, મિત્રો વગેરેને. પછી તમારી પંક્તિઓ સાંભળી કોને મજા આવી અને તમને આ નવી પંક્તિઓ બનાવવા શી શી મુશ્કેલીઓ પડી, તે બધા જ ઉત્તર તમે જાતે લખી શકો છો. પ્રશ્ન નવ, પ્રશ્નોના ઉત્તર લખો. તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ, કેમ? મને આ ગીતમાં મહેમાનના સ્વાગતમાં જે તૈયારી કરવાનું દર્શાવવામાં આવ્યું છે તે બાબત સ્પર્શી ગઈ, કારણ કે આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મહેમાન ભગવાન બરાબર હોય છે, તેમનું યોગ્ય સ્વાગત કરવું જોઈએ. પ્રશ્ન બે, નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને પાવનકારી માનવામાં આવે છે, તેથી નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું હશે. પ્રશ્ન ત્રણ છે, વાલમના આવવા પહેલાં શી શી તૈયારીઓ થઈ છે? ઉત્તર, વાલમના ઘરે આવતા પહેલાં શેરી સ્વચ્છ કરવામાં આવી અને આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા. પ્રશ્ન ચાર, વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતો કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? ઉત્તર, વાલમના આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો અને પડીના મોલ, દાંતણ કરવા દાડમ અને કરણની કુમળી ડાળી, નહાવા માટે કુડિયામાં જમનાના નીર, ભોજન માટે લાપસી અને સાકરીયો કંસાર, મનોરંજન માટે સોગઠી અને પાસાની જોડ, સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. પ્રશ્ન પાંચ, કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં બીજી શી ઉમેરી શકાય? તો કાવ્યમાં મહેમાન માટે જે તૈયારીઓ કરવામાં આવી છે એમાં બીજા વર્તમાન સમયમાં વપરાતા સાધનો અને ભોજન ઉમેરી શકાય. ત્યારબાદ છે પ્રશ્ન દસ, મહેમાન ગતિની મજા વિશે તમારા મિત્રોને પત્ર લખો. તો અહીંયા પત્ર તમે તમારી રીતે લખી શકો છો. પ્રિય અજય, હું આશા રાખું છું કે તું મજામાં હશે. તને એક આનંદદાયક અનુભવ વિશે જણાવવાનો હતો જે મેં તાજેતરમાં અનુભવ્યો હતો.
ગત અઠવાડિયે હું મારા જૂના કોલેજના મિત્રના ઘરે ગયો હતો, જે તાજેતરમાં એક નાનકડા ગામમાં રહેવા ગયો છે. હું ત્યાં પહોંચ્યો ત્યારે જ મારું હાર્દિક સ્વાગત કર્યું હતું. મારા પહોંચતા જ મને શરબત પીરસવામાં આવ્યું, જે લાંબા પ્રવાસ પછી ખૂબ જ મીઠું લાગ્યું. મારા મિત્રએ મારા માટે એક આરામદાયક ઓરડો તૈયાર કર્યો હતો, જેમાં બેસીને અમે ચા નાસ્તો કર્યો હતો. અઠવાડિયા દરમિયાન અમે ઘણી વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો. અમે એક ખેડૂત બજારમાં ગયા, જ્યાં વેચાણકારો ખૂબ જ મિત્રતા અને ઉદારતા સાથે વાત કરતા હતા. એક સાંજે મારા મિત્રએ કેટલાક પાડોશીઓ સાથે એક નાનું રાત્રિભોજનનું આયોજન કર્યું. તે સાંજ હાસ્ય, સ્વાદિષ્ટ ભોજન અને રસપ્રદ વાતોથી ભરપૂર હતી. દરેક મહેમાને એક વાનગી લાવી હતી અને હું તે સમયના રસોઈ કૌશલ્યોથી મંત્રમુગ્ધ થયો હતો. આ બધું જ મને મહેમાનગતિની મજા અને અનોખાપણાનો આભાસ કરાવતું હતું. તેમણે એક પિકનિકનું આયોજન પણ કર્યું હતું, જે તળાવની પાસે રાખવામાં આવ્યું હતું. અમે બપોરના સમયે સૂર્યપ્રકાશમાં બેસી જૂની યાદો તાજી કરતા અને એકબીજાના સાથનો આનંદ માણતા હતા. આ સાદો પણ અત્યંત હૃદયસ્પર્શી મહેમાનગતિનું ઉત્તમ ઉદાહરણ હતું. આ અનુભવથી મને સમજાયું કે નાના મોટા કામ, જેમ કે ગરમ સ્વાગત, વિચારપૂર્વકના હાવભાવ અને સાથે મળીને ખાવું, કેવી રીતે ખૂબ જ સુંદર યાદો બનાવે છે. આ મહેમાનગતિનો સાર છે, જે સામાન્ય પળોને યાદગાર બનાવી દે છે. મારે આશા છે કે આપણે જલ્દી જ એક આવી જ સાથે મળીને મજા કરવાવાળી મીટિંગ યોજીશું. મિત્રો સાથે સમય વિતાવવાનો, નવી યાદો બનાવવાનો અને સાથે મળીને આનંદ માણવાનો એક અલગ જ આનંદ છે. આ સુખદ પળોને અનુભવીશું. શીઘ્ર જવાબની આશા સાથે તારો મિત્ર સચિન. તો અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.